જેમની ગઝલો ભજન અને અલખના આરાધકોના કંઠે સતત ગવાય છે, સંભળાય છે, એવા નાઝિર દેખૈયાને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં ભાવનગરમાં નાની ઉંમરમાં જ માતા પિતા ગુમાવી બેઠેલા નાઝિર દેખૈયાનો જન્મ ઈસવીસન તેર બે ઓગણીસો એકવીસમાં થયેલ. નામ નૂર મોહમ્મદ દેખૈયા અને ભાઈ ભાભીની છત્રછાયા નીચે મોટા થયા. ભાઈ ભાભી નાઝિર દેખૈયાને આંખના નૂરની જેમ સાચવતા. શાળાના શિક્ષણમાં મન લાગ્યું નહીં એટલે બે ધોરણ સુધી ભણીને બેન્ડમાં ક્લેરિયોનેટ પર આંગળા ફરવા માંડ્યા અને ફેફસાની ફૂંકથી મન ભાવન સૂર રેલાવા માંડ્યા. બંને ભાઈઓ જ્યારે ઘેર હોય, બેન્ડ સંગીત આરામ ફરમાવતા હોય ત્યારે આળસ મરણીને ગઝલ બેઠી થાય. બેબસ, કિસ્મત, ખલીલ, રોશન, રફતાર, ચમકાર, બેફામ, આસિફ સૌ કવિતાનો રસ પીતા. ગઝલ ગુરુ કિસ્મત કુરેશીએ ગઝલની સમજદારી શીખવાડી અને ગુજરાતી ગઝલોમાં એક અનેરી પ્રતિભા પાંગરી. ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે, અવરને આપજે ગુલશન, મને વેરાન વન દેજે. જમાનાના બધા પુણ્યો જમાનાને મુબારક હો, હું પરખું પાપને મારા એવા નયન દેજે. નાઝિર દેખૈયા એક સારા ગઝલકાર અને સારા ગાયક પણ હતા. એ જ્યારે ગઝલ ગાતા ત્યારે વાતાવરણ શાંત થઈ જતું અને મંદ મંદ સુગંધ પથરાઈ જતી. એમના શબ્દોમાં પ્રાણ છે. ખુશીથી કોઈને જ્યારે મરી જવાની ઈચ્છા થઈ તો ત્યાંથી કાળને પાછા ફરી જવાની ઈચ્છા થઈ. સમજી લો કેટલી આ દુર્ભાગી પળ હશે કે જીવનના શ્વાસને પણ અળગા કરી રહ્યો છું. એ રીતે ઉઠાવ્યા આજે કદમ મેં નાઝિર, ધરતીથી જાણે છૂટા છેડા કરી રહ્યો છું. જો આવે મોત તો આતિથ્ય ધર્મ સાચવીએ, રખે ને આ રૂડો અવસર ફરી મળે ન મળે. લોકોના હૃદયને ઝંકૃત કરનારી મનમોહક કંઠમાં નાઝિરની ગઝલો મહેફિલમાં વહેતી થઈ. તમારાથી વધુ અહીંયા તમારું નામ ચાલે છે અને એ નામથી મારું બધું એ કામ ચાલે છે. અમે નમીએ છીએ તમને તો વંદે છે જગત અમને. તમારું આમ ચાલે છે, અમારું આમ ચાલે છે. મિલન કેરી લગન શી છે, નિહાળી લો નનામીને, કે મન દોડે છે મોઢાગળ, ધીમે સગરામ ચાલે છે. ઘડે છે ઘાટ ઘડવાના પ્રયાસો પિંડની પહેલા, અહીં પ્રારંભની પહેલા જુઓ પરિણામ ચાલે છે. લડ રહી છે નજર સામે નજર, હો ખેર મનડાની, છે જૂનું વેર ને જીવલેણ સંગ્રામ ચાલે છે. તમારી વાતમાં નાઝિર જરૂર કંઈક ભેદ લાગે છે કે જે જે સાંભળે છે બધા બેફામ ચાલે છે. એક બીજી ગઝલ જોઈએ તો, પ્રાણે હણ્યા છે પ્રાણ ભલા કોણ માનશે, વિશ્વાસે ડૂબ્યું વહાણ ભલા કોણ માનશે, હાથે કરીને હું જ તણાઈ ડૂબી ગયો, પાણીમાં નહોતું તાણ ભલા કોણ માનશે. એની હરેક વાતે મળે મોક્ષ જીવને, શબ્દો છે રામબાણ ભલા કોણ માનશે. સાબિતી કેમ આપવી તારા સીતમ તણી, દિલ છે લોહી લુહાણ ભલા કોણ માનશે. પાપી લઈ રહ્યા છે પ્રભુજીના પારખા, સોનું ચડ્યું સરાણ ભલા કોણ માનશે. નિશદિન જલે છે આગ જુદાઈની દિલ મહી, મનડું થયું મસાણ ભલા કોણ માનશે. નાઝિરની સાથે સાથે રહ્યા એ જીવન પર્યત, નાઝિર હતો અજાણ ભલા કોણ માનશે. માણી રહ્યા છો આજે ગઝલો, થઈ સૌ આનંદ વિભોર, નાઝિર કારણ હું બતાવું એ તો છે શબરીના બોર જેવી ઉત્તમ કોટીની રચનાઓના રચયિતા, ગુજરાતી અને ઉર્દુની ઉત્તમ શાયરીનું અનુપાન, અંદરના બીજને અંકુરિત, પલ્લવિત અને પુષ્પિત કરનાર નાઝિર દેખૈયાએ ઈસવીસન ઓગણીસો અઠ્યાસી સોળ માર્ચના દિવસે નશ્વર દેહનો ત્યાગ કર્યો. આજે આપણે નાઝિર દેખૈયાને ભાવથી વંદન કરીએ.